મિત્રો રામદેવજી મહારાજ ના દરેક મંદિર માં કે માં તમે રામાપીર ની મૂર્તિ ની બાજુમાં દુનિયા હરજી ભાટી ને પણ પૂજે છે રામદેવજી મહારાજ ના પરમ ભક્ત તરીકે આજે પણ જેનું નામ ઇતિહાસ માં અમર છે એવા આ હરજી ભાટી નો જન્મ ક્ષત્રિય કુળ માં ઉગમ ભાઠી ના ઘરે થયો હતો ઉગમ ભાટી ખૂબ જ ગરીબ હતા અને કાયમ બે ટંકનું ખાવાનું પણ માંડ માંડ મળતું હતું પણ ભક્તિનું પાથું એવું બાંધેલું કે શ્રીમંતોને પણ એની ઈર્ષ્યા આવે અને ગામના બકરા ચારી ખાયને જે મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે આ ઉગમ ભાટીના હૈયામાં રામદેવજી માટે ભારે આસ્થા પછી તો વગડો હોય કે ઘર રાત હોય કે દિવસ બસ રામદેવજીના ભજન ગાયા કરે અને દર મહિને બીજના દિવસે પગે હાલીને રણુજા જાય અને રામાપીર ના દર્શન કરે અને જીવ્યા ત્યાં સુધી આ નિયમ પાડ્યો અને એ વખતે દીકરા હરજીની ઉંમર ઘણી જ નાની પણ જ્યારે પણ રણુજા જાય ત્યારે એને પણ સાથે લેતા જાય અને આ તો મોરના ઈંડા એને ચિતરવા ન પડે આમ નવ દસ વર્ષની ઉંમરે હરજી પણ રામદેવ પીર ગુણગાન ગાતા થઈ ગયા અને ઉંમર નાની પણ કોઠા હું એવી

એના વાળામાં પૂરે અને પછી એના બાપાએ જે રોટલો કડીને રાખ્યો હોય ને એ રોટલો અને મીઠું ખાય અને પછી બે બાપ દીકરો મોડી રાત સુધી રામાપીર ની ભક્તિ કરે હવે એક વાર થોડા સમય પછી બીજ ભરીને પાછા વળતી વખતે બાપે દીકરાને કહ્યું કે બેટા આવતી બીજે હવે તારે એકલા આવવું પડશે બિચારા હરજીને એમ કે બાપાને ક્યાંક ગામતરે જવું હશે પણ ત્યાં તો એ મોટા આ ગામતરે હાલી નીકળ્યા પિતાના અવસાન પછી હરજી સાવ એકલો થઈ ગયો અને થોડા દિવસ તો તે સૂન મૂન થઈ ગયો પણ પછી એ તો વળી પાછો બકરા ચરાવવા વગડે જવા લાગ્યો અને આમ થાતા થાતા બીજા પાંચેક વર્ષ વીત્યા અને હરજી અઢાર વીસ વર્ષનો થયો અને દુનિયાની જરાય પણ ચિંતા નથી રોટલો મળે તો ખાઈ લે અને ન મળે તો વાળામાં ખાટલો નાખી ભજન ગાય અને ભૂખ માંગે હવે રામદેવજીએ વિચાર કર્યો કે હરજી પાટી ઘણા વર્ષથી મારી ભક્તિ કરે છે હવે એનું દુઃખ મારે ભાંગવું જોઈએ પણ પહેલા તો તો કરવા દે અને આજ છે ક્યારેક એવા સંકટમાં મૂકી દે છે કે ભગવાન ને ઉગાડા પગે દોડવું પડે છે અને ક્યારેક ભગવાન ભક્ત ની એવી કસોટી કરે છે કે જીવા તેવાના તો કાળજા કકડી જાય એટલે તો ભક્તિને ખાંડા ની ધાર કહે છે હવે કહેવાય છે કે એક દિવસ રામદેવજી મહારાજ સન્યાસી નો વેશ લઈને લીલો બેસીને છેક છેડે પહોંચી ગયો ત્યાં ચરવાનું તો ઠીક હતું પણ આજુબાજુમાં ક્યાંય પાણી પણ ન હતું એક નાની તલાવડી હતી પણ એ પણ સુકાઈ ગયેલી અને હરજીને એમ કે બપોર સુધી બકરા ભલે ચરે બપોરે પાછા વળી જઈશું આમ વિચારીને હરજી એક બાવળિયા નીચે બેઠો અને ત્યાં તો ભગવા વેસ તારી સંતને આવતા જોયા હિલુડો કોડો છે તેજસ્વી મુખ છે હરજી તો ઉઠીને સંતની પાસે ગયો સાધુને પગે લાગીને બોલ્યો બોલો બાપજી હું તમારી શું સેવા કરું તમે દૂર થી આવ્યા હોય ને એવું લાગે છે તો લાવો તમારા પગ દબાવી દઉં રામદેવજી નીચે બેઠા અને બોલ્યા કે અરે ભગત મને તરસ બહુ લાગી છે તો મને પાણી પીવડાવ ત્યારે હરજી બોલ્યા કે બાપજી પાણી તો અહીં આજુબાજુમાં ક્યાંય નથી તમે કહેતા હોય ને તો ગામમાં જઈને પાણી ભરતો આવું દોડતો જાઉં અને દોડતો આવું ત્યાં સુધી તમારે રાહ જોવી પડે આ સાંભળીને રામદેવજી કહે છે કે ભગત તું ગામમાં જાય ને એટલી વાર પણ મારાથી રહેવા એમ નથી થાક લાગ્યો છે ગડે સોસ પડે છે અને પાણી નહીં મળે ને તો મારો જીવ જશે તો એમ કર તું એકાદ બકરી દોઈ દે દૂધ ને તો થોડીક વાર મને રાહત થાય હવે હરજી કારણ કે બકરીના ટોળામાં એકે બકરી દૂધણી નથી કે તો પોતાના ભાગ્ય પર દુઃખ અનુભવવા લાગ્યો કે અરે રે જિંદગીમાં પહેલી વાર એક સંતનો પેટો થયો પણ નથી પાણી પાઈ શકતો કે નથી દૂધ પાઈ શકતો હરજીને મૂંજા જોઈને રામદેવજી બોલ્યા કે ભગત વિચાર શું કરે છે તું તારે દૂધના પૈસા લઈ લેજે હો અરર આ શું બોલ્યા બાપજી હરજી તો રડવા જેવો થઈ ગયો અને બોલ્યો કે સંત પાસેથી દામ લઉં તો હું કયા ભાવે છૂટું પણ બાપજી મૂંઝવણ તો એ વાતની છે કે એકે બકરી દૂધની નથી એટલે રામદેવજીએ એક બકરીની સામે આંગળી કરી અને કહ્યું કે જા આ બકરી દૂધણી છે અને જેને માનતો હોય ને એને યાદ કરીને એને દોઈ લે હરજી તો મૂજાતો મુજાતો ગયો બકરી દોવા અને આ બકરી તો એકે વાર વિયાણી નથી તો કેવી રીતે દૂધ આપે પણ હે રામાપીર લાજ રાખજો એમ કહીને હરજી આંચડને હાથ અડાડ્યો ને ત્યાં તો દૂધની શીડો ફૂટી અને કડીકમાં તો દૂધનો લોટો ભરાઈ ગયો અને પછી તો હરજી હરખાતો હરખાતો સાદું આગળ આવ્યો અને દૂધનો લોટો આપ્યો અને કહેવા લાગ્યો કે બાપજી આ તો મારા સમૃત ધણીએ મારી લાજ રાખી છે અને રામદેવજીએ દૂધનો પ્યાલો પીધો પણ વળી પાછા બોલ્યા કે ભગત તરસ તો હજી એમની આમ છે ગમે ત્યાંથી પાણી લઈ આવો ભગત જાઓ પેલી ઝાડી પાછળ તળાવ ભર્યું છે એ તળાવમાંથી પાણી લેતો આવો અને આ સાંભળીને હરજી હસી પડ્યો અરે બાપજી એ તો આ તો નિર્જડો વિસ્તાર છે અહીં ક્યાંય પાણી નથી તમે જે તલાવડીની વાત કરો છો ને ત્યાં તો બારે મહિના કાંકરા ઉડે છે મને નકામો સુકામ તકો ખવડાવો છો રામદેવજીએ હરજી બાઠીને પીઠ ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું કે ભગત મને ત્યાં પાણી દેખાય છે તમે કહો છો તો હું એક આટો મારતા આવું આટલું બોલીને હરજી તો ઉપડ્યો ચાળી પાછળ જઈને જોયું તો તળાવ છલો છલ પડેલું છે પંખીડા કલરવ કરે છે અને પાણી પીવે છે અને આ જોઈને હરજીથી બોલાઈ ગયું કે વાહ રે મારા સમરસ દણી વાહ તારી માયાનો કોઈ પાર નથી તરસ લગાડના રોય તું છે અને તરસ છીપાવના રોય તું છે આટલું વિચારી જ્યાં હરજી વાસણમાં પાણી ભરવા વાંકો વળે ત્યાં વાસણમાં એને રામદેવજી મહારાજે પીધેલું એઠું દૂધ જોયું અને એને એમ થયું કે આ તો સંતની પ્રસાદી કહેવાય અને એમ વિચારીને એ દૂધ ચાટી ગયો અને દૂધ ચાટતા જ એના અંતરમાં અજવાળા થયા અને પછી તો જ્યાં નજર કરે ત્યાં લીલુડા કોડે અસવાર રામા પીર દેખાય હરજી તો પાણી ભરી અને દોડતો આવ્યો અને આંખોમાંથી આંસુ હાલ્યા જાય છે અને ભક્તિના રંગથી શરીર ધ્રુજે છે ગડગડો થઈને બોલ્યો કે હે પ્રભુ મારો અવતાર ધન્ય થઈ ગયો હું તમને ઓળખી ગયો છું મારી કાયાનું કલ્યાણ થઈ ગયું છે મારો બહુ સફળ થઈ ગયો છે રામદેવજી હસતા હસતા પાણી પીવા લાગ્યા ત્યાં તો હરજી પાઠીએ પ્રભુના ચરણ પકડી લીધા રામદેવજીએ હરજીના માથા પર હાથ મૂકીને કહ્યું કે ભગત તારી અવિચળ ભક્તિથી હું પ્રસન્ન થયો છું તારી ઈચ્છા હોય ને એ માંગી લે કહે તો સાત મારેની હવેલી આપું અને કહે તો રાજગાદી આપું ત્યારે હરજી ભાટી બોલ્યા કે હે પ્રભુ તમારા દર્શન થયા ને મને ત્રણે પવન રાજ મળી ગયું મન વગડે મને દર્શન દેવા આવ્યા એ જ મારા માટે સુખ છે પણ તમે કહો છો ને તો હું માગું છું કે તમે જે ભગવો ભેખ પહેર્યો છે એ મને આપો અને પછી એને નિરાતે તમારી ભક્તિ સાદું થઈને કર્યા કરું હરજી ભાટી ની આવી વાત સાંભળીને રામદેવજીની આંખોમાં પણ પાણી આવી ગયું અને માગી માગીને તે ભગવો ભેખ માગ્યો પણ રામદેવજીએ હરજી ભાઠીને સમજાવે છે કે ભગત તે તો સંસાર માણ્યો જ નથી જો તારી ઈચ્છા હોય ને તો એક ગુણવતી કન્યા તારે માટે શોધી લાવું અને તને રંગે ચંગે પરણાવું અને સંસારમાં રહીને તમે પતિ પત્ની મળી અને પછી ભક્તિ કરશો ને તો ભાવ પાર ઉતરશો ત્યારે હરજી ભાઠી બોલ્યા કે હે પ્રભુ માંડા સંસારની માયામાંથી નીકળવાની તક મળી છે ત્યાં વળી તમે મને પાછો ઊંડા કૂવામાં કેમ ઉતારો છો મારે તો પંડ સુધીની પથારી કરવી છે અને ખાવા મળે તો ઠીક અને ના મળે તો ઉપવાસ થયો ગણાય હરજીની આવી વાત સાંભળીને રામદેવજીએ હરજીને કહ્યું કે તું લગ્નના ખર્ચાની ઉપાધિ ના કરીશ બધો ખર્ચ હું આપીશ હે પ્રભુ લગ્નનો ખર્ચો તો તમે આપશો પણ જે સ્ત્રી આવે ને એને કેટલી એ વસ્તુ જોઈએ એકદી કહેશે કે સાડી લાવો એકદી કે હાર લાવો એક દી વળી કેશે કે બંગડી લાવો આ બધું હું ક્યાંથી લાવું ત્યારે રામાપીર બોલ્યા કે અરે હરજી એમાં શું હું છે તારે કાજે હું કાપડિયો થઈ આવું તારે કાજે હું સોનીડો થઈને આવું અને તારે કાજે હું મણિયારો થઈને આવું પણ તું લગ્ન કરી લે પછી તો છેલ્લે હરજી પાટી રડી પડ્યા અને બોલ્યા કે હે પ્રભુ આ ભગત ને જાડમાં ન નાખો દર્શન દેવા આવ્યા છો તો એટલી કૃપા કરતા જાઓ મને ભેખ આપો અને જયારે હરજી પાઠી રડવા લાગ્યા ને ત્યારે રામદેવજીએ એમના માથા પર હાથ મુકતા બોલ્યા કે તન્ય છે તારી ભક્તિને મેં આટ આટલી લાલચ દીધી તોય તું ડગ્યો નહીં હવે હું જરૂર તને ભેખ આપીશ અને આટલું કહીને રામદેવ પીરે પાથરણા પાથર્યા અને હરજી પાઠી સામા બેસાડ્યા કાનમાં ગુરુમંત્ર ફૂંકી અને દીક્ષા આપી અને ગળામાં રુદ્રાક્ષ ની માળા નાખી અને રામદેવજી કહેવા લાગ્યા કે હરજી તારે ભેખ પહેરવાની જરૂર નથી તું જેવો છે ને એવો જ મને પસંદ છે અને આ સાંભળીને હરજી તો હરખથી નાચવા લાગ્યા અને રામા પીરને પેટી પડ્યા અને પછી રામદેવજી બોલ્યા કે હરજી આજથી મારી સાથે તારું પણ નામ અમર થશે તારી મનોકામના પૂર્ણ થઈ હવે સુખેથી ઘરે જાઓ અને ભક્તિ કરો ત્યારે હરજી ભાટી બોલ્યા કે પ્રભુ હવે જવાનું ક્યાં હોય હવે તો જ્યાં તમે ત્યાં હું રજા આપો તો રણુજા આવીને રહું રામદેવજીએ હસીને હા પાડી અને પોતે લીલુડા ઘોડા ઉપર સવાર થઈને જોત જોતામાં અદ્રશ્ય થઈ ગયા અને હરજી ભાટી બકરા લઈ અને ગામમાં આવ્યા અને સૌ સૌના બકરા સૌને પહોંચાડ્યા અને પોતે રણુજાની વાત લીધી અને જીવ્યા ને ત્યાં સુધી રામાપીરની સેવા કરી તો આવા હતા ફક્ત હરજી પાટી તો મિત્રો આ